પુરુષોએ તમને મને આ વાત નથી સમજાયું. સદગુરુ મહારાજની જેને શાન થઈ જાય ને એને બૈરું શું, છોકરા શું, બાણું લાખ માળવો શું બાપુ, અને ગોળ બંગાળનું રાજે શું, જેને સત્યની જ્યારે પરખ થઈ જાય. એટલા માટે બાપુ મીરાની વાણી કે આત્માને ઓળખ્યા વિના લખ ચોરાસી નહીં મટે, તમારી ભ્રમણા ભાંગ્યા વિના ભવના ફેરા નહીં મટે. વિચાર કરજો. રામદેવજી બાપાનું આ મંદિર છે, રામદેવજી બાપાની મૂર્તિ છે. તમે ઇતિહાસ ખોલીને જોવાની છૂટ. રામદેવજી બાપાનું અડધું અંગ નેતલ દે રહી ગયા, ડાલીબાઈ કરી ગયા. લ્યો, શું સમજવું આમાં? આપણા રહી જાય ને બીજા કરી જાય. કારણ કે એની એક વાત છે કે રાવત રણસિંહ પરમોદવાનો હતો ને, ઢેલડી નગર આપણું મોરબી. હું તમને એક એક ગતગંગાની થોડીક વાત કરી દઉં, જે સનાતન ધર્મ જેને કહેવાય. ગતગંગા કોને કહેવાય? જેસલ તોરલ, રૂપાદે, માલદે, કતીબશાહ, હોરમભાઈ, લાખો, લોયણ, જેતો ભગત, ખીમડીયો, કોટવા, ડાલીબાઈ, રામદેવજી, હાલો, હુરો, વણવીર, ઢોંગો, નિરલ, કુંભો અને દાદા ઉગમસિંહ બાપુ આ ગતના ગોઠી હતા ને, એમાં અમીર ને ગરીબ ને સ્ત્રી ને પુરુષ ને અઢારે વર્ણના હતા, મુસલમાન હતા, હિન્દુ હતા, બધાય હતા. પણ ખોળિયા જુદા હોય ને જીવ એક થઈ જાય, મળદા અત્યારે બેઠા થાય. લ્યો, આપણે બેઠા છે ને બધા બધાના ઘોડા નોખા નોખા હાલતા છે, મેળ અહીંયા નથી પડતો, અમારો મેળ નથી પડતો. તમને તમે આ શિખામણ દઈએ એટલું ભાઈ કે અહીંયા અમારો જેટલો રાગ હોય એ અમને ખબર હોય, એક જ નથી થતા કોઈ. આ બલિરાજા વખતે પૂરું કર્યું, બંધ કર્યું. અને રામદેવજી બાપા કૃષ્ણ પરમાત્માને એવું નક્કી થયું કે પાટની પરંપરાની કાલ દુનિયાને કેમ ખબર પડશે, એ પાટની પરંપરા ચાલુ રાખવા માટે રામદેવજી બાપાને જન્મ લેવો તો કૃષ્ણ પરમાત્માને. હવે જન્મ લેવા માટે બાપુ ઘર તો એવું કંઈક હોય તો લે ને, રાકાના કે પાપિયાના ઘરે તો લે નહીં. હવે એવું ઘર ગોતે છે. અને અજમલ રાજાને બાપુ દીકરાની ખોટ હતી ને આને આવવાનો હતો, બેયનો મેળ પડી ગયો. અજમલ રાજાએ કીધું કે પ્રભુ તમે મારા ઘરે દીકરો થઈને આવો. ત્યારે હમણાં બાપુએ સાખી કીધી ને, સાહેબ સબકા બાપ હે બેટા કિસી કા નાય, બેટા હોકે જન્મે વો સાહેબ નહીં. હું આવીશ પણ હું અહીંયા જન્મ નહીં લઉં. કે અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા અજમલ રાજાને કહે છે કે હું આવીશ, તને ભગવાન દીકરો દેશે પણ એની સઠી હશે ને તેથી હું આવીશ, કંકુના પગલા પડશે, સમજી લેજે હું આવી ગયો. ઈ રામદેવજી બાપાને જન્મવું પડે આ પાઠની પરંપરા માટે. એટલા જ માટે પાઠમાં છે ને પછી રામદેવજી બાપાએ કીધું કે ચોખા ઘીની જોત, ગુગળનો ધૂપ અને ધોળી ધજા કરીને મારા પાંચ ગાણા ગૌરવજે, હું કોઈ પણ સ્વરૂપે હાજરી આપીશ. તમને ભરોસો હોય કે ન હોય, અમને ભરોસો છે કે અહીં ક્યાંક મારો બાપ બેઠો હોય, બેઠો હોય, બેઠો હોય. તમને ભરોસો ન હોય તમારી મુબારક. આ રામદેવજી બાપા એના સોમુખે બોલેલા છે, મહાપુરુષોના મોઢે સાંભળ્યું છે. કહેવાનો મારો અર્થ એ છે કે પ્રમાણવાળી વાતો છે એટલે દુનિયા ટીંગાઈ રહી છે. આ હો હજારો વર્ષથી ભજન હાલ્યું આવે છે, અભાવ નથી આવતો, એનું કારણ શું છે? સત્ય છે બાપુ, હોનું છે, હોનાને કોઈ દી કાટ ન લાગે. પછી મારા જેવો આવે તોય ભલે ને પાંચ લાખ ખર્ચીને તમે હારામાં હારો કલાકાર લાવો તોય ભલે, ભજન તો ભજન જ હોય, એમાં કાંઈ ફરક ન પડે. ભજન છે એ ભજન છે, પણ મેં કીધું એમ સમજવાની જરૂર છે, જીવનમાં ઉતારવાની જરૂર છે. હું એમ કહું, ગણપતિ ભોળાનાથનો દીકરો ગણપતિ, અને ગણપતિનું માથું કે ભોળાનાથે કાપ્યું અને હાથીનું લગાડ્યું. આપણે ફોટામાં જોઈએ ને, મૂર્તિમાં જોઈએ છે ને, હાથીનું જોઈએ ને, તો હું એમ કહું છું કે હાથીનું કાપીને લગાડ્યું તો ઓલું અહીંયા કાપ્યું ત્યાં જ નહીં પીડ્યું હોય. જે એનું સાચું હતું આપણા જેવું, એ કાપીને અહીંયા પડ્યું હતું ને હાથીનું કાપીને લગાડ્યું, તો એ હાથીનું સોટાડી શકે ભોળાનાથને ઓલું કાપ્યું તે ન સોટાડી શકે? તમને કેમ લાગે માણસના શરીર ઉપર હાથીનું માથું ફીટ થાય? આવડું હોય તો આમ સાચું શું? આ ડખાવાળું છે એમ તો છે સાચું, હાથી નોટ લગાડ્યું છે, પણ આપણા ચકડા ગઈ ગયા એટલે નથી સમજાતું. અને આ સમજવા માટે સદગુરુ જોવે. એક વાણી કહે છે ને, રામ કિસી કો મારે નહીં એસો પાપી નહીં એ રામ, આપે આપ મર જાતે ને કરતે કૂડે કામ. એ કે રામ કોઈને મારતો નથી. તો વાલીને રાવણને આ બધાને કોઈને માર્યા હતા? રાવણ એટલે રામાયણ કહે છે. ખોટું તો હાલે નહીં, આધુનિક યુગ છે, કોમ્પ્યુટરનો યુગ છે, ખોટું ના હાલે. રામ મારે છે એ વાતે પાકી છે, નથી મારતો એ વાતે પાકી છે, આપણી સમજણ ઘટે છે. ભજન છે ને બાપુ, ભજન તો ભજનના આકડિયા થઈ જાય. ભજનમાં તમે ઉતરવા માંડો ને, દી ઉગે ખબર ન પડે, બંગાવું ન આવે ને ચા ની જરૂર ન પડે જો ભજનમાં બેઠા હોય તો. એક બેન હતા, બાજુના ગામમાં કથા બેઠી હતી. તે બેન કે એના ઘરવાળાને કે કથા સાંભળવા જાઓ, બાજુના ગામમાં બેઠી છે, કે ભાઈ જા ને, હા જુદી મારે ના નિરાયત. ગયા બેન, હાજે આવ્યા બેન પાછા. એના ઘરવાળો કે કથા સાંભળવા જઈ હતી? કે હા. શું વાંચતા હતા બાપુ? ઈ કે પણ માંડવા નાખેલા, માંડવા માંડવા માંડવા. ઈ કે પણ બાપુ શું વાંચતા હતી? તો કે કેટલું બધું રાંધેલું, જેટલા માણા ખાય, જેટલા મોટા ટીવી, જેટલા મોટા ટીરિયા. ઈ કે પણ બાપુ શું વાંચતા હતા? ઈ તો કે પણ એટલા બધા માણા કે સંભળાય, નકરી બહાર બહાર જ રખડી. એમ આપણે બહાર જ રખડી છે, માલપા ઉતર્યા જ નથી હજી. જરૂર માલપા ઉતરવાની છે. એક જગ્યા કથા બેઠી હતી ને બાપુ વાંચતા વાંચતા કે છેલ્લા દિવસે સ્વર્ગમાંથી વિમાન આવવાનું છે, કેટલા જણા આમાંથી આવવું છે? બધા ઊંચા હાથ કર્યા, કારણ કે મફતમાં વિમાન આવે એટલે બધા ટીંગે જ જાય ને. બે જણા નહોતા કરતા.
એમ કોકે પૂછ્યું કે તમે તમારે બેન કે ના આમાં નથી આવું, તમે બધા જાઓ. એ કે પણ શું વાંધો છે? એ કે અમે બે આ ગામના જમાઈ છીએ, આ બધા જાય એટલે અહીંયા સ્વર્ગ જ છે, જાવાય દો ના, બધી કચરો અહીંયા કાંઈ જરૂર નથી. રાખ આખું ગામ ખોટું હતું, એ બે જ હાચા હતા. સ્વર્ગ કોઈએ ભાડ્યું છે? અને કોઈ આમાંથી ભાડ્યું હોય મને હાથ ઊંચો કરીને દેખાડો. એ બે જ હાચા હતા કે આ બધી બલા જાય ત્યાં સ્વર્ગ જ છે, સો ટકા સાચી વાત છે. ઘણા કે ઉપર સ્વર્ગમાં ઇન્દ્ર ભગવાન સોનાના સિંહાસન ઉપર બેઠા છે અને ઇન્દ્રની અપસરાયું છે ને અહીંયા ફુવારા છે, તો એમાં અહીંયા કોઈ જી આવ્યું હોય, મને જી આવ્યું હોય તો કોને મારે પગ ચાલવા નહીં, હું એને પગે લાગુ, કોઈ જી આવ્યું હોય. બધું આમ જ હાલે, ડીંગો ડીંગ જ. મા બાપની સેવા કરો, એના જેવું સ્વર્ગ ક્યાંય છે નહીં. હું તો ગમે ત્યાં જાઉં ને મારી ભલામણ એક જ હોય, ભાઈઓ કુટુંબમાં મેળ રાખો, વ્યસનથી થોડાક આઘાર્યો અને માને ને બાપને બાપુ બે ટાઈમ રોટલો આપો, હારો જિંદગીમાં કોઈ દી મોડો દી ન ગઈ, આપણી ગેરંટી લખવું હોય તો લખી લેજો. મા બાપ જેવા બાપુ આ ભગવાન દુનિયામાં ક્યાંય છે નહીં. આટામાં મેં કીધું ને, મેં આપણે ધોકા પસાડવા સિવાય કાંઈ કર્યું જ નહોતું. આ ઝઘડા ને મારવાનું ને બાસવાનું ને બસ આના સિવાય કંઈક, અને ખટારો ડ્રાઈવર. એટલે નકરો બાજો એવું નથી હો, નકરા માર્યા છે એવું નથી, મેં મારે ધરીને ખાધો છે. એક ગામમાં તો બાયું બધી ઓલો દુકાળ હતો ને, પાણીનો ટાંકો લઈને ગયો હતો, ગાયોનું પાણી હતું, ગાયોના વેડા ભરવાનું પાંજરા બોલનું, અને બેનું ને હું ભરવાનો જ દેતો, એટલે બેનું ને હું ખટકતો જ તો, પાણી હતું જ નહીં, દુકાળ જ એવો હતો. એમાં એક સાહેબ હારે મારે લપ થઈ, પછી સાહેબને મેં માર્યા, પછી બાયું ભેગી થઈને મને માર્યો, હાંડે ને હાંડે ટાંકા આવે એવું કર્યું આખા શરીરે. બાયુને શું આપણે કરી, ટૂંકા પડી. પણ કહેવાનો મારો મિનિંગ, આપણે સલામ નથી મારી, હું પગે લાગ્યો હોય તો જિંદગીમાં મારા મા બાપને, બાકી કોઈને પગે લાગ્યો નથી, મોટો સાહેબ હોય તો નથી લાગ્યો. કહેવાનો મારો અર્થ, આ દુનિયા જેને બતાવી છે ને એની પાસે તમારે નમવાનું હોય. ઠીક છે, આ ભેખ છે એને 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 લાગવું એ જરૂરી છે, વડીલ હોય એને લાગવું જરૂરી છે, આપણા સદગુરુ હોય એને લાગવું જરૂરી છે. બાકી આખી દુનિયામાં પગે લાગવાની કોઈ જરૂર જ નથી. આપણે જિંદગીમાં કાંઈ સારું કર્યું જ નહોતું, આપણી બજારે કોઈ આવે જ નહીં, કોઈ માગણ બાગણ આવે જ નહીં, એની પાસે કપાતર રહેશે, અહીંયા ન જવાય કોઈ આપણી બજારમાં. હું કોઈ દી મંદિરે નથી ગયો, મેં કોઈ સીતારામ નથી કર્યું, કોઈ દસ રૂપિયા નથી, પણ મા બાપની સેવા કરીને એમાં મારો અત્યારે આ મેળ પડી ગયો. સિદ્ધાંતથી જીવાય. હું મેં ખટારો આંક્યો હિન્દુસ્તાનના બાપુ બધા રાજ્ય હું જોઈ આવ્યો છું. હું એક મહિને એક ફેરો કરીને આવતો હતો, ગમે એ રાજ્યનું આપણે હાલે, ગમે ત્યાં જાઓ, પણ મેં મારો દેહ નથી અપડાવ્યો. કોઈ એમ કે આ દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી, તેથી પાંચ લાખની શરત મારીને આવજો, હું પુરવાર કરી દઈશ. મારું કુળ કયું, મારું ખાનદાન કયું, મારા મા બાપ કોણ, મારો ગુરુ કોણ, આની જો બાપુ ખબર ન પડતી હોય તો મરી જવાય. ખાનદાનની ખબર હોવી જોઈએ હું કોણ છું એમ. જીવન મળ્યું છે ભલામણ, અમૂલ્ય મળ્યું છે. ગંગા સતીની વાણી કે છે, પિંડ બ્રહ્માંડથી પર ગુરુ મારે એનો બતાવું દેશ. પિંડ બ્રહ્માંડ તમારું અને મારું આ દેહનું સર્જન છે, એ શું છે?
તમારો અને મારો આ દેહ બન્યો શેનો બન્યો છે? સદગુરુ બાપુ, સદગુરુ મહારાજની પાસે કાંઈક માગણી કરો. ક્યાંથી આવ્યા છો, ક્યાં છો, ક્યાં જવાનું છે, કાંઈક તો નક્કી કરો. હું આ હટાણું કરવા આવ્યા છો, હું લેવા આવ્યા છો? માણસનો એક જ અવતાર એવો છે, આમાંથી જ તમે છૂટી શકો, આમાં જ ભજન કરી શકો. આ કૂતરા, કાગડા, ભેંસું, ભૂંડડા બાપુ કોઈ ભજન ન કરી શકે. ભજન માણસ એક જ કરી શકે. દાંત માણસ એક જ કાઢી શકે. તમારે જો બાપુ આ ચોરાસી લાખ યોની છે ને, એમાં કોઈ જીવ જો દાંત કાઢી શકતો હોય તો મને કહેજો, મને દેખાડજો. તમે કૂતરું હોય ને, કૂતરું હોય ને, તમે હારા મારું હાચવો ને હારા મારું ખવડાવ્યું હોય તો પૂંછડી પટપટાવે, દાંત ન કાઢી શકે. માણસ એક જ દાંત કાઢી શકે. તો માણા આટી આટી મનના થોબડા લઈને ફરે, બોલો મારી નાખું, તોડી નાખું, મારી નાખું, પચાસ જાય છો મારીને, ભાઈ મોકો મળ્યો છે, આનંદ કરી લ્યો ને. કાંઈ છે નહીં, હળવા ફૂલ થઈ જવાનું. માણા તમારા ને મારા અહીંયા આવ્યા પહેલા બધું માં આપણી તૈયારી કરી રાખે ને. આપણે માના ઉદરમાં હોય ને તારે માએ બધી તૈયારી કરી રાખી, ઘોડિયા ને ખોયા ને ગોદડા ને આ ને તે ને બધું માને ખબર જ હોય કે મને ભગવાન દીકરો કે દીકરી આપશે, બધું માએ તૈયાર કરી રાખ્યું. અને સાઠ એસી સો વર્ષ જીવન મરવાની તૈયારી હોય તારે બધું તૈયાર જ હોય. લાકડા તૈયાર હોય, ઉપાડનારા હોય, ગોઠવનારા હોય, દિવાળી મૂકનારા હોય, ને ઘોંકા મારનારા હોય. તો પહેલી ને છેલ્લી બે તૈયારી છે તો એટલી નહીં કરી રાખી હોય. પણ ઓલું થોડુંક હું આવે ને ત્યાં કે મેં કર્યું, મેં કર્યું, તો ત્યાં કર્યું, જા તાર લેતો જાજે ને બીજા વાપરશે. શું મેં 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 ભલા મને કાંઈ છે જ નહીં. મારા જન્મે તેથી બે અઢી કિલોનો હોય, સાઠ એસી સો વર્ષ જીવે, મરી જાય ને શમશાનમાં લઈને હળગાવી નાખો અને રખ્યા ભેળી કરીને જોખો એટલે બે અઢી કિલો જ થાય. મારે મકાન છે ને મારે ખેતર છે ને મારે ટ્રેક્ટર છે ને લેતા જાજો ભેગું આવે એટલું. અરે કાંઈ છે નહીં રામ, આનંદ કરો, મોજ કરો. મને તો એમ થાય કે આ સ્વર્ગ જેવી દુનિયા ભલામણા અત્યારે હું ઘટે છે. વાહન, મકાન, રૂપિયા, લોઢા હવામાં ઉડે વગર દોડે. છોકરા કાજુ બદામની વાગટ કરે, બોલો આપણને પાર્લે નથી ચડ્યું. કોઈ અત્યારે કોઈ ફાટલા, કોઈ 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 થીગડા વાળા કપડાં પહેર્યા? આપણી માવડીઓ થીગડા મારી મારીને થાકી રહી, લાય બેટા હું તને બે ટાંકા લઈ દઉં, આ તારું એક આંગળી જાય એટલું ફાંકું. તો અત્યારે અત્યારે ફાટલા પહેરવાનું ચાલુ થયું, બોલો પૈસા વાળા તમે જુઓ માથા વ્યા જાય એવડા એવડા ફાંકા હોય, અને એમને પાછા દુનિયા હારાવાળા કે. બોલો અમારે એક ટાબરિયો છે ને, દીકરાનો દીકરો, એ એવું પેન્ટ પહેર્યું હતું. મેં કીધું તાર પપ્પા જાય ગયા? એ કે સુરેન્દ્રનગર. મેં આવે એટલે કહેજે મારે વઢવું છે. કેમ? મને કે કેમ? મેં કીધું પૈસા ન હોય તો હું આપું, આવા ફાટલા પહેરાવે છે સુરેન્દ્રનગર ભણવા જાસ ને? કે દાદા તમને ખબર નથી પડતી. મેં કીધું કેમ? એ કે આને ફેશન કહેવાય. મેં કીધું બટા આવા અમે પહેરી પહેરીને મરી ગયા, અમને ખબર નહોતી આવું ટાણું આવશે ને, કે અમે હાસવીને રાખત અત્યારે તારા હારે અમે પહેરત.
અરે શું ભલામણા આપણી માવડીઓ દે. હું તો બેનું દીકરીઓને ખાસ કહું, મારી મારી વાત અમુક કડવી લાગશે, જે બેનું જે ફેશન કરે ને બાપુ, માવડીઓ માપે, મારી માવડીઓ માપે રાખજો. ફેશનની બાપુ કરાય, ભગવાને આપ્યું હોય તો વાપરો, ખાઓ પીઓ, પણ દેહના પ્રદર્શન ન કરાય. અને દેહના જેટલા પ્રદર્શન, આ છે ને રામાયણ છે ને રામાયણ, હું તમને એક બે દાખલા દઉં રામાયણના. સીતાજી કે લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને રાવણે હરણ કર્યું, તો તમે એમ માનો છો કે સીતાજીમાં શક્તિ નહોતી? હે, મિથિલા નરેશની દીકરી બાપુ અગ્નિનો ગોળો હતો, ગોળો. એ આમ રાવણ માથે દ્રષ્ટિ પડે ને બાપુ, આ દુનિયામાં રાવણની રાખ ન પડે, ઈ ભગવતી જોગમાયા હતી. પણ તમને અને મને કેડો કેડો બતાવ્યો છે કે જે તમે કે ઈ ન કરો ને લક્ષ્મણ રેખા ટપી જાઓ ને, એટલે રાવણ તો ગામો ગામ રખડે, વેમમાં ન રહેતા મરી ગયા ઈ. પછી દીકરાની હોય, માની હોય, વહુની હોય, પત્નીની હોય, બાપાની હોય, બધાને લક્ષ્મણ રેખા હોય. જે લક્ષ્મણ રેખા ટપી જાય એનું આ દુનિયામાં હરણ જ થાય બાપુ. કોઈને પાવર હોય તો કંસ, કૌરવ ને રાવણ જેવા હતા નહોતા થઈ ગયા, મોટા હતા મહીપતિ, એ ગજબ હતા ગંભીર, સબળ જેના શરીર મહાણે દીઠા મેકરણ, દાદા હાથીના જેને ભુજાબળ હતા ને, ઈ આ દુનિયામાં બાપુ રાખના કૂતરાના મોતે મરી ગયા. શું તમને મને ઘટે છે? કોકના હારા દીકરા થઈ જાય, હારી વહુ થઈ જાય, હારી માં થઈ જાય તો બાપુ ઈશ્વર મારો બાપ બેઠો બેઠો નોંધ કરે. દીકરીઓને હું ખાસ કહું, હારી જનેતા વગર બાપુ હારા સંતાન ન થાય. પુરુષના કોઈ ઠેકાણા નથી. જો બેનોના હું વખાણ નથી કરતો, પણ કહેવાનો મારો મિનિંગ કે જ્યાં ધર્મ ધ્રુજો પુરુષ નથી પૂગી શક્યો ને, ત્યાં દેશની આબરૂ દીકરીઓ રાખી. તમે કહો તો હવાર સુધી દાખલા આપું દીકરીઓના. જ્યાં પુરુષ નથી પૂગી શક્યો ત્યાં દેશની આબરૂ દીકરીઓએ રાખી છે. જ્યાં થાકી ગયો પુરુષ ત્યાં બાપુ દીકરીઓ લગામ હાથમાં લીધી, તમે બેસી જાઓ, લાવો મારી પાસે. હરિશ્ચંદ્ર રાજા અયોધ્યાનો મહારાજા બાપુ કાશીની બજારમાં રીંગણા વેસે બૈરું વેચી નાખ્યું. અયોધ્યાની મહારાણી તારામતી એને કીધું હોત કે મારા બાપાએ શું વેચવા આપી છે તો ઈ જગતજનની જોગમાયા એમ કહેતી હોય કે આ દેહનો ધણી તું શું, મારા બાપાએ તને હાથ આપ્યો છે, તું વેચી નાખતો હોય ભલે ને કાપી નાખતો હોય ભલે, બાપુ એના ઇતિહાસ થાય. તમારે મારે એક બે બે ટાઈમ રોટલાનું કહેતા તો લાલ સોળ મોટું થઈ જાય, એનું કામ જ નથી રામ. જ્યાં ધર્મ ધ્રુજો બાપુ, જ્યાં પુરુષ નથી પૂગી કોઈ દેશની આબરૂ દીકરીઓ રાખી. એટલા માટે કહું, વાપરો, ખાવ પીઓ, એની મોજ એ મોજ કરો, પણ બાપુ જે રેખા ટપી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થયું છે. કોઈને જો વેમ હોય તો ખોટી વાત છે. રામચંદ્ર પરમાત્મા કે હરણને મારવા ગયા, હોનાનું કે હરણ હતું, હોનાનું અણિયું હોય છે કોઈ દી ભાર્યું હોય? અત્યારે આપણે અહીંયા આવ્યું હોય હોનાનું અણિયું તો આપણે જ ન માનવી માનવી તારે રામને નહીં ખબર પડી હોય તેથી કે હોનાના અણિયા હોય કે ન હોય. પણ એ આપણને બતાવવા માટે જે મોહની વાયા આ પાદરા પાટિયું કાઢે ને એનું વાયા ઘરમાં પતન જ થાય બાપુ. મોહ વાયા બહુ દોડવાની જરૂર નથી. આ તમને મને રામાયણ છે ને છે કાંઈક જુદી દુનિયા ચિતરી નાખી જુદી. હું તો એમ કહું છું કે રાવણ જેવો તો કોઈ એવો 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 ભજનાનંદી કોઈ પુરુષ જ ન કહેવાય કે રામને અહીંયા સુધી ધક્કો કરાવ્યો, આપણા ઘર સુધી ધક્કો જ કરાવો.